દેશમાં એક તરફ મહામારી ચાલી રહી છે ત્યારે કેટલાક લોકો આજે પણ ધર્મ અને જાતિના નામે લોકોને લડાવવા ઉશ્કેરણી કરી રહ્યા છે. જેમાં સુદર્શન ન્યૂઝના પત્રકાર સુરેશ ચૌહાણ દ્વારા મુસ્લિમ ધર્મ વિરુદ્ધ અપશબ્દો બોલી મુસ્લિમોને પાકિસ્તાની કહી લોકોને ઉશ્કેરણી કરી રહ્યો હોય, જેની સામે તાત્કાલિક કાયદેસરના પગલાં લેવાની માંગ સાથે સુરત કલેક્ટર અને પોલીસ કમિશનરને ઉડાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
એક તરફ દેશ કોરોના જેવી મહામારીમાં ફસાયો છે, રોજે રોજ લાખો લોકો કોરોના સંક્રમણમાં સપડાઈ રહ્યા છે, તો બીજી તરફ કોરોનાથી હજારો લોકોના મોત પણ થઈ રહ્યા છે. ત્યારે પણ આજે અનેક લોકો ધર્મ અને જાતિના નામે લોકોને લડાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેમાં ચોથા સ્તંભ જેવા પત્રકારો જ કોમી માનસિકતા દાખવતા હોય ત્યારે કહેવું કોણે? હાલમાં સુરતના ઉડાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુરત પોલીસ કમિશનર અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર અપાયું હતું અને જણાવાયું હતું કે સુદર્શન ન્યૂઝ ચેનલના પત્રકાર સુરેશ ચૌહાણ દ્વારા મુસ્લિમ ધર્મ વિશે અપશબ્દો બોલી મુસ્લિમ ધર્મનું અપમાન કરી ભારતના મુસ્લિમોને પાકિસ્તાની બોલી મુસ્લિમોનું પવિત્ર ધર્મસ્થાન મદીના શરીફ પર મિસાઇલ ફૂટતી બતાવી અને ધર્મસ્થાન તૂટતું બતાવી મુસ્લિમોની લાગણી દુભાય તેવા શબ્દ ઉચ્ચારી ભારતના હિન્દુઓને ઇઝરાયલને સમર્થન આપવાની અપીલ જાહેર મંચ પર કરી સમગ્ર ઇસ્લામનું અપમાન કરી દેશમાં શાંતિ અને ભાઈચારાના માહોલને ડળવાનો પ્રયાસ કરી રહ્યા છે. જેથી આવા કોમી માનસિકતા ધરાવતા સુદર્શન ન્યૂઝ ચેનલના પત્રકાર સુરેશ ચૌહાણ વિરુદ્ધ પગલાં લેવામાં આવે તે માંગ કરવામાં આવી હતી.
जी, मेरा नाम कादिर शेख है और मैं उड़ान चैरिटेबल ट्रस्ट का प्रमुख हूँ और हमारी टीम के साथ आज मैं कलेक्टर साहब श्री और कमिश्नर साहब श्री को आवेदन पत्र देने आया हूँ। जैसे कि सुदर्शन चैनल के बारे में सभी जानते हैं कि सुदर्शन चैनल के जो एंकर है सुरेश चौहान के, इन्होंने 2 दिन पहले अपने यूट्यूब चैनल और चैनल के ऊपर एक प्रोमो चलाया जिसके ऊपर हमारे इस्लामिक, हमारे जो पैगंबर साहब है, इनका गुंबज बताया है और उसके ऊपर इसराइल की मिसाइल को गिरते हुए बताया और उसमें गुंबज को ध्वस्त होते बताया है। साथ ही साथ इन्होंने एक लफ्ज़ इस्तेमाल किया कि सीमा के बाहर के पाकिस्तानी और सीमा के अंदर के पाकिस्तानी। ये लफ्ज़ कहीं ना कहीं हमारे भारत की अखंडता, भाईचारे को तोड़ने का काम करता है और इस सुरेश चौहान के जैसे इंसान के ऊपर कड़क से कड़क कार्रवाई हो और सुदर्शन चैनल के ऊपर बैन लगे, ये रजूआत लेकर हम आज कलेक्टर साहब श्री और सूरत कमिश्नर साहब श्री के पास आवेदन पत्र देने आए कि ऐसे जो हमारे भारत का जो चौथा स्तंभ है मीडिया, ऐसे मीडिया की इज्जत को तार तार करते हुए इन्होंने उनकी भी लाज नहीं रखी और बिल्कुल अपनी लिमिट क्रॉस करते हुए आज हमारे जो इस्लाम के जो पैगंबर साहब है, बिल्कुल हमारे दिलों के चोट पहुंचाने का इन्होंने काम किया है और इनके खिलाफ हम कड़क से कड़क कार्रवाई हो, ऐसे आवेदन देने के लिए आज हम इकट्ठा हुए।
વધુમાં ઇઝરાયલ અને ફિલિસ્તાઇન વચ્ચે ચાલી રહેલા યુદ્ધમાં ભારત સરકારે ફિલિસ્તાઇનને સમર્થન કર્યું છે, તેમ છતાં કેટલાક કોમી માનસિકતા ધરાવતા લોકો દ્વારા મુસ્લિમોને ઉશ્કેરવા આવી પોસ્ટ સોશિયલ મીડિયામાં કરાઈ રહી હોય, તેથી આવા કોમી માનસિકતા ધરાવનારો સામે પગલાં લેવા અને દેશની શાંતિને ડહોળાવતી અટકાવવા માંગ કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.